supreme court દ્વારા આપવામાં આવેલા SC ST વર્ગીકરણના ચુકાદાને લઈને આદિવાસી સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે આજરોજ સંપૂર્ણ dharampur બંધ પાડીને આદિવાસી સમાજ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. સ્થાનિક આદિવાસી નેતાઓ દ્વારા પણ રેલી યોજીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આરક્ષણને લઈને supreme court દ્વારા એસટી એસસીમાં વર્ગીકરણની ચુકાદાને લઈને સમગ્ર દેશમાં વસતા એસટી sc સમાજના લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે વલસાડના dharampur ખાતે પણ આની અસર જોવા મળી હતી. સમગ્ર dharampur પંથકમાં આજરોજ વહેલી સવારથી જ દુકાનો બંધ જોવા મળી હતી.
આજરોજ માન્ય supreme court દ્વારા જે એસટી sc સમાજના જાતિના વર્ગીકરણના વિરોધમાં જે ચુકાદો આપ્યો હતો, એના વિરુદ્ધમાં સંપૂર્ણ bharat bandhનું એલાન કરવામાં આવ્યું હતું. એના અનુસંધાને dharampur આદિવાસી સમાજ દ્વારા પણ dharampur બંધનું એલાન કર્યું હતું, જેના અનુસંધાને dharampur સજ્જડ બંધ રહ્યું છે. સાથે અમે વેપારી મિત્રોનો પણ આભાર માનીએ છીએ કે જેમણે સ્વૈચ્છિક રીતે બંધ રાખ્યું છે અને જેમણે ન બંધ રાખ્યું એમને વિનંતી કરતાં એમણે પણ સહકાર આપ્યો છે, માટે એમનો બી આભાર માનીએ છીએ. સાથે અમે આજે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને મામલતદારશ્રી મારફત રજૂઆત પણ કરીએ છીએ કે આજે સુપ્રીમ કોર્ટે જે બંધારણથી ઉપર જઈને જે ચુકાદો આપ્યો છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, કારણ કે આ એક નાનામાં નાના માણસના હક પર તરાપ મારવાની વાત કરી છે.
આજરોજ જે ભારત સરકાર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે કે જાતીય ST sc ઓબીસીમાં જાતીય વર્ગીકરણ કરીને જાતિના જે સમાજના ભાગલા પડાવવાનું જે કામ કરી રહ્યું છે, આ એના વિરોધમાં અમે dharampur વિધાનસભા અને ધરમપુરના આજુબાજુના ગામડાના લોકો થઈને અમે લોકો ભારત દેશનું આજે બંધ આપેલું છે એમાં સમર્થન આપ્યું છે. અને એ સમર્થનના ભાગરૂપે અમે મહિમહિમ રાષ્ટ્રપતિજીને આવેદનપત્ર પહોંચાડવાના છે મામલતદાર શ્રી દ્વારા. એક વાત મારે પૂછવી છે સમાજને અને અહીંથી આપના મીડિયાના માધ્યમથી કે શું કોઈ દિવસે સમાજની અંદર ભાગલા હોઈ શકે ખરા કે કોઈ બી જાતિમાં ભાગલા, કુટુંબમાં ઘરમાં બે ભાગલા, બે દીકરા હોય તો આ દીકરો ઊંચી જ્ઞાતિનો અને બીજો દીકરો નીચી જ્ઞાતિનો, એવું કોઈ દિવસ હોઈ શકે કે? પરંતુ આ supreme court એ એક દબાણ હેઠળ ચાલે છે, સરકારના દબાણ હેઠળ ચાલે છે.
આદિવાસી સમાજ દ્વારા આપેલા ભારત બંધને લઈને તમામ વિસ્તારની દુકાનો અને વેપાર ધંધાઓ બંધ રાખવામાં આવ્યા હતા. અનેક નેતાઓ દ્વારા એક રેલીનું આયોજન કરીને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આવેદનપત્ર મારફતે એસટી sc વર્ગીકરણનો વિરોધ કર્યો હતો.